યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ દ્વારા જેવર ખાતે નિર્માણાધીન નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટનું કર્યું નિરીક્ષણ, બાકી કામ યુદ્ધના ધોરણે પૂર્ણ કરવા કર્યો આદેશ.
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જેવર ખાતે નિર્માણાધીન નોઈડા ઇન્ટરનેશનલ એરપોર્ટની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે પ્રગતિનું નિરીક્ષણ કર્યું અને સંબંધિત અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી હતી. મુખ્યમંત્રીએ એરપોર્ટ ટર્મિનલ બિલ્ડિંગ, રનવે, સુરક્ષા વ્યવસ્થા અને પેસેન્જર સુવિધાઓનું જાત નિરીક્ષણ કર્યું હતું અને બાકી રહેલા કામોને યુદ્ધના ધોરણે પૂર્ણ કરવાના આદેશ કર્યા હતા. આ નિરીક્ષણ દરમિયાન કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કેન્દ્ર સરકાર દ્વારા દરેક સંભવિત સહયોગની ખાતરી આપી હતી. મુખ્યમંત્રીએ સ્પષ્ટ સૂચના આપી હતી કે સુરક્ષા અને ઓપરેશનલ કામગીરીમાં કોઈપણ પ્રકારની બાંધછોડ ચલાવી લેવામાં આવશે નહીં અને તમામ ટેકનિકલ પ્રક્રિયાઓ સર્વોચ્ચ ગુણવત્તા સાથે પૂર્ણ કરવામાં આવે. તેમણે ડિસેમ્બર પંદર, બે હજાર પચીસ સુધીમાં એરપોર્ટનું ઉદ્ઘાટન કરવાની નેમ વ્યક્ત કરી છે અને તે માટે તમામ એજન્સીઓને સમયબદ્ધ રીતે કામગીરી આટોપવા તાકીદ કરી હતી. Bureau of Civil Aviation Security દ્વારા તાજેતરમાં જ સુરક્ષા માપદંડોની ચકાસણી કરવામાં આવી હતી, જે લાયસન્સ મેળવવા માટેનું અંતિમ ચરણ માનવામાં આવે છે. આ મુલાકાતનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે, કારણ કે આ એરપોર્ટ માત્ર ઉત્તર પ્રદેશ જ નહીં, પરંતુ સમગ્ર રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે. ઝુરિચ એરપોર્ટ ઇન્ટરનેશનલ એજી દ્વારા વિકસાવવામાં આવી રહેલું આ ગ્રીનફિલ્ડ એરપોર્ટ જ્યારે સંપૂર્ણ રીતે કાર્યરત થશે, ત્યારે તે એશિયાના સૌથી મોટા એરપોર્ટ પૈકીનું એક બની રહેશે. મુખ્યમંત્રીની આ બીજી સમીક્ષા મુલાકાત રાજ્ય સરકારની આ પ્રોજેક્ટ પ્રત્યેની ગંભીરતા અને કટિબદ્ધતા દર્શાવે છે.